નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચારની vibhajyatani chavi છે જોવાના છીએ, તો અંત સુધી બન્યા રહેજો. તો ચારની vibhajyatani chavi એટલે કે એવી કઈ સંખ્યા છે કે જેને આપણે ચાર વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર? તમને કોઈ એમ કહે કે ચાર વડે નિશેષ ભાંગી શકાય એવી કોઈ સંખ્યા આપો, તો તમે કઈ રીતના આપી શકો? તો એ આપવા માટે તમને ચારની vibhajyatani chavi છે આવડતી હોવી જોઈએ. તો ચારની vibhajyatani chavi છે આપણે શીખીએ. ચાલો, જો ચારની vibhajyatani chavi એમાં એવું છે કે જો સંખ્યાના છેલ્લા બે અંકોનો અંકોને ચાર વડે ભાગી શકાય તો તેવી સંખ્યાને ચાર વડે ભાંગી શકાય. એટલે કે કોઈ સંખ્યા તમને આપી હોય એના છેલ્લા બે ડિજિટ એટલે કે એકમ અને દશકનો, બરોબર? એકમ અને દશકનો છેલ્લા બે અંકો એટલે દશક અને એકમ, આ બે અંકો થાય. જેમ કે હું અહીંયા એકસો ને અડતાલીસ લખું તો છેલ્લા બે અંકો કયા? તો કે આવડા. અહીંયા આપણે કેવું હોય તો આને એકમનો અંક કહેવાય, આઠને એકમનો અંક, પછી ચાર છે એ દશકનો અંક અને એક છે એ સો નો અંક કહેવાય. તો આપણે બે અંક લેવાના અહીંયા કયા? તો કે અડતાલીસ. અડતાલીસ છે એને ચાર વડે નિશેષ ભાંગી શકાય. જો ભાંગી શકાય, અહીંયા શેષ શૂન્ય આવે એવી રીતના ભાંગી શકાય, બરોબર? તો આ સંખ્યા એટલે કે એકસો અડતાલીસ એને ચાર વડે નિશેષ ભાંગી શકાય એમ કહેવાય, બરોબર? તો અહીંયા મેં અમુક ઉદાહરણ લખ્યા છે જે બે અંકના છે અને ત્યારબાદ અહીંયા છે બીજા પાંચ ઉદાહરણ એ ત્રણ અંકના છે. તો આપણે એક પછી એક છે જોઈએ. તો શરૂઆત બે અંકથી કરીએ કે એમાં એકમનો અંક અને દશકનો અંક બે આપેલા છે, બરોબર? તો એમાં આપણે કંઈ જોવાનું નહીં, આપણે બે અંકની આપેલી હોય તો આપણે બે અંકને ચાર વડે છે ભાંગવાનું જ રહે, બરોબર? તો ચાર વડે આપણે ભાંગીએ તો સોળ છે, એમાં એકમનો અંક કયો છે? તો કે છ છે અને દશકનો અંક તો કે એક છે, દશકનો અંક એક છે, બરોબર? તો સોળ ને આપણે ભાંગવાના થાય કોની વડે? તો કે ચાર વડે. આપણે ચારની vibhajyatani chavi જોઈએ છીએ. તો ચોકે ચોકે કેટલા થશે? તો કે સોળ થશે. તો સોળ માંથી સોળ જાય તો શૂન્ય, એટલે કે સોળ ને છે એ ચાર વડે નિશેષ ભાંગી શકાય. તો આપણે ચાર વડે જ તે ભાંગ્યા છે, બરોબર? એટલે કાંઈ પ્રશ્ન તો અહીંયા ઉદ્ભવશે નહીં. બે અંકમાં છે તમારે સંખ્યાને ચાર વડે ભાંગવી પડે જ તે, તો જ તે ખબર પડે કે એ વિભાજ્ય છે કે નહીં. કોના વડે? તો કે ચાર વડે. તો હવે ચોવીસ છે એને આપણે જોવું હોય તો ચોવીસ ભાગ્યા ચાર છે કરવા પડે.
તો ચાર છે ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ થશે. ચોવીસ માંથી ચોવીસ જાય તો શૂન્ય, એટલે કે ચોવીસ ને ચાર વડે નિશેષ ભાંગી શકાય, બરોબર? શેષ શૂન્ય આવે એવી રીતના ભાંગી શકાય. તો અહીંયા જવાબ છે છ મળે. ત્યારબાદ છત્રીસ છે એને આપણે છ વડે સોરી ચાર વડે નિશેષ ભાંગવું હોય તો આપણે છત્રીસ ને પહેલા ચાર વડે ભાંગવા પડે. તો ચાર ચાર નવા છત્રીસ થશે. તો કે હા, છત્રીસ માંથી છત્રીસ જાય તો શૂન્ય, એટલે કે છત્રીસ ને ચાર વડે નિશેષ ભાંગી શકાય. તો જવાબ શું મળે? તો કે નવ મળે, બરોબર? આ છે એ જવાબ. ત્યારબાદ આપણે છત્રીસ ને જોયું, ચોપન ને જોઈએ તો ચોપન ને આપણે ચાર વડે નિશેષ ભાંગી શકાય કે નહીં? તો પેલા આપણે ચોપન ને ચાર વડે ભાંગીએ તો ચાર એકા ચાર, પાંચ માંથી ચાર જાય તો એક વચ્ચે, ઉપરથી ઉતારશું ચાર, તો ચાર તેરી બાર થાય, બરોબર? ચૌદ માંથી બાર જાય તો બે વધે, તો અહીંયા શેષ છે એ કેટલી મળી? તો કે બે મળી. એટલે કે ચોપન છે એને આપણે ચાર વડે નિશેષ ભાંગી શકાય નહીં. તો આ એક ઉદાહરણ છે કે જેને ચાર વડે નિશેષ ના ભાંગી શકાય, બરોબર? આને ભાંગી શકાય નહીં. ત્યારબાદ ચોસઠ છે, તો ચોસઠ ને આપણે ચાર વડે ભાંગીએ તો ચોસઠ ભાંગ્યા ચાર, તો ચાર એકા ચાર, છ માંથી ચાર જશે તો બે વધશે, ઉપરથી ઉતારશું ચાર, તો ચાર છ ચોવીસ થશે. ચોવીસ માંથી ચોવીસ જાય તો શૂન્ય, એટલે કે ચોસઠ ને છે એ ચાર વડે નિશેષ ભાંગી શકાય, બરોબર? તો જવાબ શું મળે? તો કે સોળ મળે. તો આ સંખ્યાને છે એ ચાર વડે નિશેષ ભાંગી શકાય. અહીંયા એક જ ઉદાહરણ એવું છે કે જેને ચાર વડે નિશેષ ભાંગી શકાતું નથી. તો અહીંયા આપણે પાંચ ઉદાહરણ જોઈએ, એમાંથી ચાર ઉદાહરણ છે એને ચાર વડે નિશેષ ભાંગી શકાય છે. કેવી રીતના? તો કે બે અંકની સંખ્યા લેવાની, એકમ અને દશક, બરોબર? આ એકમનું સ્થાન અને આ દશકનું સ્થાન, તો એને ચાર વડે આપણે નિશેષ ભાંગવાની. હવે અહીંયા તો બે અંકની હતી એટલે આપણને ભાંગવી જ પડે, બરોબર? પરંતુ ત્રણ અંકની હોય અને એ ત્રણ અંક છે, ચાર અંક છે, અહીંયા ત્રણ ઉદાહરણ છે એ ત્રણ અંકના છે, જ્યારે બે ઉદાહરણ છે એ ચાર અંકના છે. તો હવે એને આપણે જોવું હોય, બરોબર, તો ભાંગવી અઘરી પડે. જેમ કે ચાર અંક છે, પાંચ અંક, પાંચ અંકની હોય, છ અંકની હોય, તો એવી સંખ્યા છે એને ચાર વડે નિશેષ ભાંગી શકાય કે નહીં એ ચેક કરવા માટે આપણે છેલ્લા બે અંક કયા કયા, તો કે એકમનો અને દશકનો, એ લઈ અને જોવાનો કે એ ચાર વડે વિભાજ્ય છે કે નહીં. તો અહીંયા મેં ઉદાહરણ છે પાંચ લખ્યા છે, એમાંથી આપણે નવમું ઉદાહરણ છે એ જોઈએ.
શું છે? તો કે એકાવન બાર, એટલે કે પાંચ હજાર એકસો ને બાર છે. તો એમાં છેલ્લા બે અંક જોવાના, કયા? તો કે એકમનો અને દશકનો. તો અહીંયા એકમ અને દશક એટલે બાર થાય. તો આ બાર છે એને આપણે ચાર વડે છે ભાંગવાના, બરોબર? તો બાર ભાગ્યા ચાર કરીએ તો ચાર તેરી કેટલા થાય? તો કે બાર થાય. બારમાંથી બાર જાય તો શૂન્ય. તો બાર ને ચાર વડે નિશેષ ભાંગી શકાય. તો આ આખી સંખ્યા એટલે કે પાંચ હજાર એકસો ને બાર એને ચાર વડે નિશેષ ભાંગી શકાય. આપણે જોઈએ પાંચ હજાર એકસો ને બાર ભાંગ્યા ચાર, તો ચાર એકા ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, ઉપરથી ઉતારશું એક, ચાર દુ આઠ, અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, ઉપરથી ઉતારશું એક, ચાર સત્તા અઠ્યાવીસ, એકત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો ત્રણ વધશે, ઉપરથી ઉતારશું બે, તો ચાર અઠ્ઠા બત્રીસ, બત્રીસમાંથી બત્રીસ જાય તો શૂન્ય, બરોબર? તો અહીંયા જવાબ છે શું આવ્યો? તો કે એક હજાર બસો ને અઠ્યોતેર આવ્યો. આપણે પાંચ હજાર એકસો ને બાર એને ચાર વડે નિશેષ ભાંગતા જવાબ છે એક હજાર બસો ને અઠ્યોતેર મળે. એટલે કે આ સંખ્યા છે એ કેવી છે? તો કે ચાર વડે વિભાજ્ય છે, એટલે કે આ સંખ્યાને ચાર વડે નિશેષ ભાંગી શકાય. તો બાકીના ઉદાહરણો છે એ તમે છેલ્લા બે અંક જોઈ અને ભાગાકાર કરી અને મેળવી શકો કે એ ચાર વડે વિભાજ્ય છે કે નહીં. તો અહીંયા આપણે ચારની vibhajyatani chavi છે જોઈ. જો તમને આ વીડિયો છે એ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આ વીડિયો છે એ તમારા મિત્રો અથવા તો તમારું જે ગ્રુપ હોય એમાં શેર કરજો, બરોબર? જેથી કરીને તમારા મિત્રો પણ ચારની vibhajyatani chavi શીખી શકે. તો હવે અહીંયા આપણે રાખીએ, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.